ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશનની હદમાં બે જ દિવસમાં બીજી છેડતીની ઘટના સામે આવી. વારંવાર છેડતી અને ગુનાખોરીની ઘટનાઓ સામે આવતા સામાજિક તત્વોને જાણે છૂટો દોર મળી ગયો હોય તેમ જનતામાં દહેશતનો માહોલ. જંબુસર તાલુકાના ટુંડજ ગામના સુરેશભાઈ ડાયાભાઈ વાઘેલા રહેવાસી રોહિતવાસ સામે નોંધાયો છેડતીનો ગુનો. સાંજના સમયે ટુંડજ ગામના લક્ષ્મીબેન પ્રવીણભાઈ પરમાર ઉંમર બાવન પરમાર ફળિયું દૂધ ડેરીમાં દૂધ ભરવા જતી રાત્રિના અંધકારનો લાભ લઈને ભોગ બનનારને હાથ પકડીને ઘર તરફ લઈ જવાનો પ્રયત્ન કર્યો હોવાનું પીડિતાએ જણાવ્યું. પીડિતાએ બૂમાબૂમ કરતા આરોપી આવેશમાં આવીને પીડિતાના પરિવારને, પીડિતા અને તેના દિયરને મા બેન સમાણી અવગણી ગાળો આપીને ધારડિયું લઈને પીડિતાના ઘરે મારવા ધસી ગયાનો પણ ગુનો નોંધાયેલ છે. પીડિતાએ કાવી પોલીસ સ્ટેશને ફરિયાદ કરતા કાવી પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહિરે તત્કાલિક આરોપીની ધરપકડ કરીને જેલના સળિયા પાછળ ધકેલીને ગુનો દાખલ કરીને આગળની તપાસ કાવી પીએસઆઈ ચલાવી રહ્યા છે. Reporter Ravi Saiyed, Tehelka news, Jambusar.